ગુજરાત સરકાર દ્વારા સરહદી જિલ્લા બનાસકાંઠામાં ચૌદ તાલુકામાંથી બાર તાલુકામાં છવ્વીસ નવી સરકારી માધ્યમિક શાળાઓ મંજૂર કરવામાં આવી છે, જેમાં સૌથી વધુ ડીસા તાલુકામાં છ, થરાદમાં ચાર અને લાખણીમાં ત્રણ, જ્યારે દાંતીવાડા, વડગામ, દિયોદર અને ધાનેરા તાલુકામાં બે બે, વાવ, પાલનપુર, કાંકરેજ, સુઈગામ અને અમીરગઢમાં એક એક માધ્યમિક શાળાઓને મંજૂર કરવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા રાજ્યમાં શિક્ષણના વેગને વધુ આગળ વધારવા માટે એકસો સાઠ સરકારી માધ્યમિક શાળાઓ મંજૂર કરાઈ છે, જેમાં બિન આદિવાસી વિસ્તારમાં એકસો ઓગણત્રીસ માધ્યમિક અને એક ઉચ્ચતર માધ્યમિક શાળા, જ્યારે આદિવાસી વિસ્તારમાં એકત્રીસ માધ્યમિક અને એક ઉચ્ચતર માધ્યમિક શાળાનો સમાવેશ કરવામાં આવ્યો. બનાસકાંઠા જિલ્લામાં છવ્વીસ નવી સરકારી માધ્યમિક શાળાઓ મંજૂર કરાઈ. આ શાળાઓમાં ડીસા તાલુકાના પાડા, લક્ષ્મીપુરા, વાહરા, કૂંચાવાડા, ઓઢવા અને જાબડિયા, જ્યારે થરાદ તાલુકામાં પાવડાસલ, આંત્રોલ, ચુડમેર અને મોટી પાવડ, લાખણી તાલુકામાં કમોડી, કમોડા અને ડોડિયા શાળાઓની મંજૂરી આપવામાં આવી. દાંતીવાડા તાલુકામાં માળીવાસ અને રામસીડા, વડગામ તાલુકામાં મજાતર અને બરકાવાડા, દિયોદર તાલુકામાં સુંદરા અને દેલવાડા, ધનેરા તાલુકામાં ભાંજણ અને પારણોધર, જ્યારે વાવમાં બાલોત્રી, પાલનપુરમાં કોટડા, બાબર, કાંકરેજમાં ઇન્દ્રમાણા, સુઈગામમાં લીંબુલી અને અમીરગઢ તાલુકામાં ચૌહાલગઢ ગામે નવીન સરકારી માધ્યમિક શાળાઓ મંજૂર કરાઈ.